જય શ્રી કૃષ્ણ. અધ્યાય બીજો, સાંખ્ય યોગ. દુર્યોધને દ્રોણાચાર્યને બંને સેનાઓની વાત કહી, છતાં દ્રોણાચાર્ય કંઈ પણ બોલ્યા નહીં, એટલે દુર્યોધન દુઃખી થઈ ગયો. ત્યારે દુર્યોધનને પ્રસન્ન કરવા માટે ભીષ્મજીએ જોરથી શંખ વગાડ્યો અને ભીષ્મ પિતામહનો શંખ વાગ્યા પછી કૌરવ અને પાંડવ સેનાના વાજિંત્રો વાગ્યા. તે પછી શ્રીકૃષ્ણ અને અર્જુનનો સંવાદ શરૂ થયો. અર્જુને ભગવાનને પોતાનો રથ બંને સેનાઓની મધ્યમાં ઊભો રાખવા માટે કહ્યું. ભગવાને બંને સેનાઓની વચ્ચે ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય વગેરેની સામે રથ ઊભો રાખીને અર્જુનને કૌરવ વંશના વંશજોને જોવા કહ્યું. બંને સેનાઓમાં પોતાના જ સ્વજનો, સંબંધીઓને જોઈને અર્જુનના મનમાં કૌટુંબિક મોહ જાગૃત થયો, જેના પરિણામે અર્જુન યુદ્ધ કરવાનું છોડીને બાણ સહિત ધનુષ્ય છોડી દઈને રથના મધ્ય ભાગમાં બેસી ગયા. એટલે પહેલા અધ્યાયનું નામ અર્જુન વિષાદ યોગ પડ્યું. અને એમાં અર્જુનને ભગવાને શું કહ્યું તે વાત ધૃતરાષ્ટ્રને સંભળાવવા માટે સંજય બીજા અધ્યાયનો આરંભ કરે છે. સંજય ઉવાચ તં તથા કૃપયાવિષ્ટમશ્રુપૂર્ણાકુલેક્ષણં વિષીદંતમિદં વાક્ય મુવાચ મધુસૂદનઃ. અર્થ જાણી લઈએ. સંજય ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે, આ પ્રમાણે કરુણાથી ઘેરાયેલા તેમજ આંસુ ભરેલા અને વ્યાકુળ નેત્રોના તથા શોક કરતા તે અર્જુનને ભગવાન મધુસૂદને આ વાક્ય કહ્યું. અર્જુન સારથી બનેલા શ્રી ભગવાનને આજ્ઞા કરે છે કે મારો રથ બે સેનાઓની વચ્ચે ઊભો રાખો. આ યુદ્ધમાં મારી સામે કોણ લડવા માટે ઊભું છે એને હું સારી રીતે જોઈ લઉં. અહીં અર્જુનનો એવો ભાવ હતો કે મારા જેવા શૂરવીરની સાથે યુદ્ધ કરવા માટે કોણ કોણ આવ્યા છે, પોતાનું મરણ સામે જોવા છતાં પણ મારી સાથે લડવાની હિંમત કોનામાં છે. આ રીતે અર્જુનમાં યુદ્ધ કરવાનો જે ઉત્સાહ હતો, વીરતા હતી, તે જ અર્જુન બંને સેનાઓમાં પોતાના કુટુંબીઓને જોઈને એ લોકો મરણને શરણ થશે એ આશંકાથી મોહગ્રસ્ત થઈ શોકાતુર થઈને પોતાના રથમાં બેસી ગયા છે.
એમનું શરીર ઢીલું થવા લાગ્યું છે અને મોઢું સુકાવા લાગ્યું છે. શરીરમાં કંપારી છૂટવા લાગી છે, રૂંવાડા ઊભા થઈ રહ્યા છે અને હાથમાંથી ગાંડીવ ધનુષ્ય સરી પડ્યું છે. ચામડી પણ ખૂબ બળે છે અને ઊભા રહેવાની પણ શક્તિ નથી અને મન પણ ભ્રમિત થઈ રહ્યું છે. ક્યાં અર્જુનનો એ સ્વભાવ સુરવીરતાવાળો અને ક્યાં આ કાયરતારૂપી દોષ અને શોકથી વ્યાકુળ થઈને રથના મધ્ય ભાગમાં બેસી જવું. મોટા આશ્ચર્ય સાથે સંજય એ ભાવ ઉપરનું પ્રમાણે જે આપણે શ્લોક જાણ્યા એ પ્રમાણે ધૃતરાષ્ટ્રને વર્ણવી રહ્યા છે. અર્જુન જેવા મહાન સુરવીરના મનમાં કુટુંબ પ્રત્યેનો મોહ છવાઈ ગયો અને આંખો આંસુથી ભરાઈ આવી. આંસુ એટલા બધા ભરાઈ આવ્યા છે કે એ આંખથી બધું જોઈ પણ નથી શકતા. શબ્દ છે અશ્રુપૂર્ણા કુલેક્ષણમ, એનો આ અર્થ થયો. શ્રી ભગવાનના વચનો, વાણી ઘણી અદ્ભુત છે. અર્જુનમાં ધર્મનો બખ્તર પહેરીને પણ જે કર્તવ્ય ત્યાગરૂપી બુરાઈ આવી ગઈ હતી એના ઉપર ભગવાન એમની વાણીથી સીધો પ્રહાર અર્જુન પર કરવાના છે. અર્જુનનો યુદ્ધથી ઉપરામ થવાનો જે નિર્ણય હતો, એટલે કે યુદ્ધ નથી કરવાનો એ નિર્ણય હતો, એમાં ખળભળાટ મચાવી દેશે શ્રી ભગવાનના ગીતાના વચનો. અર્જુનને પોતાના દોષનું ભાન કરાવીને પોતાના કલ્યાણની જિજ્ઞાસા જાગૃત કરાવી દેનારી આ ગીતાની વાણી છે. આ ગંભીર અર્થથી ભરેલી વાણીના પ્રભાવથી જ અર્જુન ભગવાનનું શિષ્ય તત્વ સ્વીકારીને એમને શરણે જાય છે. અહીં મધુસૂદન પદ કહેવાનો અર્થ એ જ હતો કે મધુ નામના રાક્ષસને શ્રી કૃષ્ણ ભગવાને માર્યો હતો, તો દુષ્ટ સ્વભાવવાળાઓનો સંહાર કરવાવાળા છે, એટલા માટે તેઓ દુષ્ટ સ્વભાવવાળા દુર્યોધન વગેરેનો નાશ કર્યા વગર રહેવાના જ નથી. હવે ભગવાને અર્જુન પ્રત્યે કયા વચન બોલ્યા, એ એમને કેવી રીતે ગીતાનું જ્ઞાન આપશે કે જે જ્ઞાન આપણા જીવન સંગ્રામમાં પણ જાણવા લાયક છે અને સમજીને એના પર ચાલવા જેવું છે, એ બધા વચનો આગળના શ્લોકોમાં શ્રી ભગવાન કહેશે. જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. બધાને જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.